જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે મિત્રો લાઈવ મિત્રો હરાજી જોવાનું છે અને હરાજી મિત્રો અત્યારે છે ને જોઈ લો અત્યારે થાય છે આપણે અહીંયા. તો આજે મિત્રો પહેલા આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સત્યાવીસ નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજમાં મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આવકની આજની વાત કરીએ તો આજની આવક છે ચાર હજાર પ્લસ થેલાની મિત્રો આજની આવક છે. અને હરાજી મિત્રો છે ને જોઈ લો અત્યારે થાય છે અહીંયા. લાગત મિત્રો આપણે એકડે એકથી મિત્રો અત્યારે હરાજી આપણે જોવાનું છે. અહીંયાથી અત્યારે મિત્રો પહેલી વહેલી અત્યારે હરાજી થાય છે, એટલે જેથી કરીને મિત્રો આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવી રીતના કેવી ડુંગળીના મિત્રો કઈ રીતના ભાવ છે. તો મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મિત્રો ખેડૂતને લગતા ને એપીએમસીને લગતા આપણે મહુવા યાર્ડના મિત્રો તમને તમામ મિત્રો વિડીયો આપણી ચેનલમાં જોવા મળશે. લાલ ડુંગળી, સફેદ ડુંગળી, સિંગના, કપાસના બધી મિત્રો તમને હરાજી મિત્રો લાઈવ મિત્રો જોવા મળશે. કેમ કે મિત્રો આપણે ખેડૂતનું ચેનલ છે, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. મિત્રો ખેડૂત ખેડૂત તરીકે મિત્રો સપોર્ટ કરજો. બાકી અત્યારે છે ને હરાજી મિત્રો જોઈ લો અહીંયા થાય છે, બહુ ઝાઝો નથી મિત્રો કહેતો. ચેનલમાં મિત્રો પહેલે વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એક બે પોણા પચીસ.
હા, નહીં નહીં,
અરે ભાઈ ઉડતાલી.
ભાઈ નીચે ઉભા રહી જાઓ બધા. એકસો ના પચીસ પચીસ રૂપિયા બોલું બા પચીસ બે જો પોણા પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ છવ્વીસ એક વાર દેવાના દીવા પોણા છવ્વીસ છવ્વીસ ને
ભલે કરું લઈ લે હારી છે.
એક ખાલી ખાવા દો તો.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકા બત્રીસ તેત્રીસ તેત્રીસ એકસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા પોણા ચાર ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એક બે જેવા પોણા ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ રૂપિયા પોણા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ પોણા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પોણા
આમાં કાંઈ ટોપ જ નીકળશે ભાઈ. એ હું છે આવું નહીં મળે.
એક મારો તો સાહેબ, એક હેઠ થી એક કાઢી દેતો ભાઈ, અમારે ખાલી કલર જોવો.
પિસ્તાલીસ
કલર એમાં એવો નીકળે ભાઈ, એવો જ નીકળે ભનુ કાકા એમાં.
હેઠ હેઠ થી એક જોઈ લે, ભલે એવો
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બરોબર.
હેઠ થી
લ્યો ભાઈ હાલો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એક બે પોણા ત્રણ વાર ત્રણ વાર સામુદ્રી.
હાલો
મિત્રો એકસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. તમે જોઈ લો કઈ રીતની ડુંગળી છે ને, એકસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે.
હાલો ભાઈ ત્રીસ છેલ્લી ચાલો કેટલા મૂકું ભાઈ?
હા, રામદેવ રામદેવ.
બસો ના પાંચ પાંચ રૂપિયા બોલું ભાઈ બસો એક એકવીસ રૂપિયા બોલું ભાઈ એકવીસ રૂપિયા બસો એકવીસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ એક બે જેવા પોણા ત્રણ ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલું ભાઈ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ
હલો બાલો, એક હરખું પીપળવા. ઉભા રહેજો ભાઈ. હલો નહીં બારી જાય તો લાટ આગું છે.
રનિંગ નહીં.
આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ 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 બે દાના ચાલીસ ચાલીસ રૂપિયા પોણા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ બસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બે પિસ્તાલીસ બસો પિસ્તાલીસ એક બે જેવા પોણા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ ને છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન એકાવન રૂપિયા એકાવન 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 ને બાવન બસો બાવન હા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન એક બે જેવા પોણા ત્રણ વાર ત્રેપન ત્રેપન ને ત્રણ વાર કોનામાં આરતી
હા, એક હરખું જ આવશે. ઉભા રહેજો. હલો હાલો, સારું છે.
બસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો બસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તો માલ જોઈ લો કઈ રીતનો છે નહીં, બસો ને ત્રેપન રૂપિયા.
હું જરા એકસો રૂપિયા પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ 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 રૂપિયા હાથા મેં સાડત્રીસ રૂપિયા એક બે બે સાડત્રીસ આડત્રીસ આડત્રીસ એક બે જેવા પોણા ત્રણ આડત્રીસ આડત્રીસ રે ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એક બે બે ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રે આરતી એકસો ચાલીસ
મિત્રો આને એકસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
બસો રૂપિયા બોલો ભાઈ બસો બસો રૂપિયા એક બે બે પોણા ત્રણ બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ ભાઈ વિશ્વાસ એકતાલીસ એક બે અઢી વાર ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ બસો ને તેતાલીસ એક બે જેવા પોણા ત્રણ વાર તેતાલીસ તેતાલીસ રે
એકત્રી કે. હાલો હાલો, આખું છે હજી તો. ઉભા રહેજો ભાઈ.
સિયારામ
મિત્રો આ વકલના બસો ને તેતાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તો માલ જોઈ લો કઈ રીતનો છે નહીં, બસો ને તેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
ત્રેપન, તેતાલીસ ને ત્રેપન.
ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, સુપર દાતડી.
એકસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ એકસો ચાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન સાઠ સાઠ રૂપિયા બોલો ભાઈ એકસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલો ભાઈ એકસઠ એકસઠ રૂપિયા એક બે બે બાસઠ બાસઠ રૂપિયા બોલો ભાઈ પાંસઠ પાંસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા એક બે બે પોણા દસ સડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલો ભાઈ એકો એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા પોણા તો બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા બોલો ભાઈ તોતેર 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 ને ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એક બે દીવાન ને
કાકા સારું છે હો? સારું છે, હાલે નિકોલ. ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ, ઉભા રે.
એસી એસી રૂપિયા એસી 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 ને
ઓલા ભાઈ વાં પૂછો. એ ભાઈ હાલો નહીં.
મોરારી
મિત્રો આને એકસો ને એસી રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. તો માલ જોવો એકસો ને એસી રૂપિયા.
રૂપિયા એકસો એસી રૂપિયા એક બે એકસો એસી હાલશે ને ભાઈ? હા હા એસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકસો એસી રૂપિયા સેમ્બલ એસી ને એક વાર બે વાર અઢી વાર પોણા એકસો એસી રૂપિયા નાખો.
થોડું રાખજો.
એસી એસી રૂપિયા એકસો એસી ને અલ્લા ભાઈ શું છે તમે હા પાડી પછી
શરૂ રાખજો, બીજી પચીસ નો વારો આવે.
ભાઈ છે છે તે બરોબર. હવે એકસો ને સાઠ આવ્યા, બોલું છે કોઈને? સાઠ રૂપિયા હવે નહીં ચલાવતા. સાઠ રૂપિયા સાઠ
આવી આવી આ લખી નાખવી પચીસ છે. હારો આ લખી નાખો બરાબર.
એકસો એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ એક બે અઢી વાર પોણા ત્રણ વાને એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ ભાઈ બોલું છે અહીંયા
હા વાંધો. હાલો હાલો તો ભાઈ
સાસઠ તો અહીંયા જાણે હું કોમ આવે સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર એક બે જેવા પોણા ત્રણ વાલે પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ને મોરારી
મિત્રો આ વકલનો એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. માલ તમે જોઈ લો કઈ રીતનો છે ને, એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો.
ડિમાન્ડ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ એક બે જેવા પોણા ત્રણ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ એકસો ને સત્તર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ છત્રીસ છત્રીસ રે ત્રણ વાર એલબી
મિત્રો માલ જોઈ લો તમે, એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો માલના ભાવ છે, એકસો ને છત્રીસ રૂપિયા.
પચાસ દઈ દઉં ભાઈ. હા પાછળ એકસો પચાસ પચાસ ને એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ભાઈ ચોસઠ પાસઠ સાસઠ સત્તર સત્તર રૂપિયા સત્તર અડસઠ ઓગણ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર હાથા મોરારી એકસો તોતેર એકસો તોતેર
મિત્રો આ વકલના એકસો ને તોતેર રૂપિયા મિત્રો ભાવ છે, તમે માલ જોઈ લો, એકસો ને તોતેર રૂપિયા,
એકસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ ચાલીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલું ભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ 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 ને અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને
બરોબર સુપર માલ છે ભાઈ રણુભાઈ.
એક વાર બે વાર અઢી વાર પોણા એકસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ
આમાં પૈસા નહીં જાય તમતાર,
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ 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 લે સામુદ્રી
એકસો ને સાઠ રૂપિયા.
એકસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ છે આ માલનો.
એકસો ના પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ છવ્વીસ રૂપિયા એક બે બે પોણા કરવા છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા બોલું ભાઈ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એક બે બે પોણા ત્રણ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ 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 ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલું ભાઈ ઓગણચાલીસ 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 ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 રૂપિયા બોલું ભાઈ ચુમ્માલીસ ચુમ્માલીસ તમે બોલું પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ને ત્રણ વાર.
બોલે બોલો બોલે.
મિત્રો આ વકલના એકસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હવે રેડી. હવે આમાં કઈ વિમાન આપભાઈ
એકાવન.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકાવન બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલું એકસો અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ અડસઠ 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 ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર એક બે જેવા પોણા ત્રણ વાર. તમે બોલું ભાઈ બોતેર ત્રણ વાર સેલપ
મિત્રો કાંજી છે આ એકસો ને બોતેર રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો ડુંગળી એકસો ને બોતેર રૂપિયા.
રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પોણા ત્રણ બેતાલીસ એક વાર તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ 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 રૂપિયા એક બે સુડતાલીસ લે
સાઠ સાઠ. ઓવર ઓવર.
એકસો સુડતાલીસ એક વાર બે વાર અઢી વાર પોણા અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલું ભાઈ અડતાલીસ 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 લે ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બોલું એકસો બાવન બીજાના બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન ને મોરારી એકસો છપ્પન.
ઓગણપચાસ.
એકસો ને છપ્પન રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. તમે માલ જોઈ લો કઈ રીતનો છે ને, એકસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ છે.
કન્યો કઈ ગયો? આ સાડત્રીસ દે લે.
કેટલા એકસો ચાલીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ રૂપિયા સેમ બોલું એકસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક બે જેવો પોણા ત્રણ ચાલીસ ચાલીસ ને
કેટલા હારી છે?
એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સામુદ્રી કરો એકસો ને ચુમ્માલીસ
એને ક્યાં મજા છે પણ.
એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો ભાવ થઈ ગયો. માલ તમે જોવો કઈ રીતનો છે ને, કાંજી જેવો છે.
એક બે અઢી પોણા
એકસો ને ચુમ્માલીસ રૂપિયા.
છવ્વીસ એક વાર બે વાર સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ એક બે બે આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલું ઓગણચાલીસ ચાલીસ રૂપિયા એક બે બે એકતાલીસ એકતાલીસ રે આરતી એકસો એકતાલીસ.
હા, સાડત્રીસ લે, સાડત્રીસ.
આ વકલના મિત્રો એકસો ને એકતાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.